સુરતના સણિયા હેમાદ ગામમાં આવેલ તળાવમાં મોટા પાયે માછલીઓના મૃત્યુ જોવા મળ્યા છે. સુરતના સણિયા હેમાદ ગામમાં આવેલ તળાવમાં તાજેતરમાં મોટા પાયે માછલીઓના મૃત્યુ જોવા મળ્યા છે. ગ્રામના રહેવાસીઓએ આ દુર્ઘટનાને લઈ ચિંતા વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે તળાવમાં નજીકની ઇન્ડસ્ટ્રીઝ તથા ઔદ્યોગિક એકમો દ્વારા અશુદ્ધ કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આવા અશુદ્ધ પાણીમાં રહેલા કેમિકલ્સ, હેવી મેટલ્સ, એસિડ્સ અને ટોક્સિક વેસ્ટના કારણે તળાવના પાણીનું પીએચ લેવલ તથા ઓક્સિજનનું પ્રમાણ અસામાન્ય રીતે ઘટી ગયું છે. આ પરિણામે તળાવમાં રહેલી માછલીઓ, જળચર જીવસૃષ્ટિ અને વનસ્પતિનો નાશ થઈ રહ્યો છે. આ તળાવ ગામ માટે માત્ર પાણીનો સ્ત્રોત નથી, પણ પીવાનું પાણી, સિંચાઈ અને રોજગારીનું મહત્વપૂર્ણ સાધન પણ છે. પ્રદૂષણના કારણે હાલ ગામમાં પાણીની તંગી અને આરોગ્ય સંકટ ઊભું થવાનો ભય છે. આ મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે કલેક્ટરને રજૂઆત કરી છે અને તાત્કાલિક તપાસ સાથે જવાબદાર ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સુરત જિલ્લામાં ખાસ કરીને પલસાણા, કીમ, સચિન, કરંજ, ઓલપાડ, સાયણ, ડેલાડ જેવી ઘણી જગ્યાએ ઔદ્યોગિક વસાહતો આવેલી છે અને એની આજુબાજુમાં જે રીતે મીંઢોળા નદી હોય, કીમ નદી હોય, સેના ખાડી, તેના ખાડી, કોયલી ખાડી, સણિયા હેમાદની ખાડી, આવી ઘણી જગ્યાએ આ કોટરોમાંથી ખેડૂતો દ્વારા ખેત પાણી દ્વારા ખેતી કરવામાં આવતી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ઘણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પાણી છોડી દેવામાં આવે છે. આના કારણે આ કોટરો અને ખાડીઓ ગંદી બની ગઈ છે, દૂષિત બની ગઈ છે અને એનો કોઈ ભોગ બનતા હોય તો જળચર સૃષ્ટિની સાથે સંકળાયેલા આવા માછલાઓ હોય એ ઘણી વખત મરી જવાના બનાવ બને છે. અને ભૂતકાળમાં પણ કીમ નદીમાં, મીંઢોળા નદીમાં, સેના ખાડીમાં કે આવા કોટરોમાં અસંખ્ય વખત આ આવા માછલાઓ મરી જવાના બનાવ બન્યા છે. આ અંગે તાત્કાલિક અસરથી ભૂતકાળમાં પણ સ્થાનિક આગેવાનો દ્વારા, રાજકીય આગેવાનો દ્વારા અને અમારા દ્વારા પણ જીપીસીબીને, માન્ય કલેક્ટરને, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને અને આશે સંકળાયેલા મહાનગરપાલિકાને પણ વારંવાર ફરિયાદ કરીને વિનંતી કરી કે કુદરતે આવા કોટરો અને આવી ખાડીઓમાં જે રીતે શુદ્ધ પાણી વહે છે એની રીતે ખેડૂતો ખેતી કરે છે અને નાની રોજગારી પણ આના દ્વારા ઊભી થાય છે. પરંતુ આ ગેરકાયદેસર રીતે આવું પાણી છોડી દેવાના કારણે છેલ્લા ઘણા સમયથી ખેતી પણ થતી નથી અને જે આવા અબુલ જળચર સૃષ્ટિની સાથે સંકળાયેલા નાના નાના જીવોને પણ આવા આનો ભોગ બનવો પડે છે. એટલે તાત્કાલિક અસરથી માન્ય કલેક્ટરને વિનંતી કરીશ કે ફક્ત સણિયા હેમાદ નહીં પણ તમામ સુરત જિલ્લાની આજુબાજુમાં આવેલા ખોરી અને કોટરોમાં જે ઓક્સિજન લેવલ ઘટવાનું કારણ બતાવવામાં આવે છે, પરંતુ એનું મોનિટરિંગ કરવામાં આવે અને જે કોઈ લોકો આવા પાણી છોડે છે, દૂષિત છોડનારાની સામે સખતમાં સખત પગલાં લઈ પર્યાવરણનો જે નીતિ નિયમનો ભંગ કરવામાં આવે છે એ કાયદાનો તાત્કાલિક અસરથી અમલ કરાવવામાં આવે એ બાબતની રજૂઆત અને વિનંતી કરતો પત્ર લખી રૂબરૂ મળીને લોકોના હિતના, ખેડૂતોના હિતમાં અને આવા જળચર જીવોના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવાની માંગણી કરી છે.